શામળાજીથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી. ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શને ભક્તો ઉમટ્યા છે. તો ભગવાનને વિશેષ સાજ શણગાર કરાયા છે. નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. તો હજારો ભક્તો શામળિયાના દર્શન કરી ધન્ય બના. તો યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શને ભક્તો ઉમટ્યા છે. ભગવાનને વિશેષ સાજ શણગાર કરાયા છે. તો નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. તો હજારો ભક્તો યાત્રાધામ શામળાજી ખાતે દર્શન ખાતે ઉમટી પડ્યા છે અને દર્શન કરીને ધન્યતા અનુભવી.